તાપીના ઉપરવાસમાં વરસી રહ્યો છે ભારે વરસાદ, જેના કારણે ઉકાઈ ડેમમાં પાણીની થઈ છે ભરપૂર આવક. મહારાષ્ટ્રના પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં 82,263 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ તો ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે આવક જેટલું જ પાણી છોડાઈ રહ્યું છે. હાલ ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ સુધી ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ નદીમાં પાણી છોડાતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમની જળ સપાટી હાલમાં 334.91 ફૂટ પર પહોંચેલી છે. જેટલી પાણીની આવક થઈ રહી છે પ્રકાશા ડેમમાંથી એટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદને પગલે પ્રકાશા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં પાણી છોડાતા ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે અને જેટલી આવક છે એટલી સામે જ આવક કરાઈ રહી છે. ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. 4 ફૂટ સુધીના આ દરવાજા ખોલવામાં આવ્યા છે અને પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમની જળ સપાટી હાલમાં 334.91 ફૂટ પર પહોંચેલી છે. જેટલી પાણીની આવક થઈ રહી છે પ્રકાશા ડેમમાંથી એટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદને પગલે પ્રકાશા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં પાણી છોડાતા ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે અને જેટલી આવક છે એટલી સામે જ આવક કરાઈ રહી છે. ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. 4 ફૂટ સુધીના આ દરવાજા ખોલવામાં આવ્યા છે અને પાણી છોડાઈ રહ્યું છે.